આત્મા ત્વં ગિરિજામતિ સહચરા પ્રાણઃ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. ભગવાન શિવની પાવન કથામાં પ્રવેશ કરીએ. ઋષિઓ કહે છે કે હે મહાભાગ સૂત, તમે શિવ ભક્તોનું સદા રક્ષણ કરનારા ભગવાન મહાકાળની ઉત્તમ કથા અમને સંભળાવી. હવે કૃપા કરીને 12 જ્યોતિર્લિંગોમાંના ચોથા જ્યોતિર્લિંગ ઓમકારેશ્વરનું પ્રાગટ્ય અમને સંભળાવો. સૂતજી કહે છે કે હે ઋષિઓ, એક સમયે નારદ મુનિ ગિરિરાજ વિંધ્યાચળ પર ગયા. વિંધ્યાચળે તેમને આવકાર આપી તેમનું ભક્તિપૂર્વક પૂજન કર્યું. વિંધ્યાચળ એમ માનતો હતો કે મારે ત્યાં સઘળી વસ્તુઓ છે. એણે નારદજીને પણ પોતાના ઐશ્વર્યની વાત કહી. એના અભિમાનને જોઈ નારદ મુનિ દીર્ઘ શ્વાસ લઈ મૌન રહ્યા. વિંધ્યાચળે પૂછ્યું કે હે દેવર્ષિ, મને એ બતાવો કે મારે ત્યાં આપને કઈ વસ્તુની ખોટ જણાય છે? ત્યારે નારદજી ગંભીર સ્વરે કહ્યું, તારે ત્યાં સર્વ સમૃદ્ધિ છે, પણ ઊંચાઈની ઉણપ છે. મેરુ પર્વત તારાથી ઘણો ઊંચો છે, એના શિખરો છેક દેવલોકમાં પહોંચે છે. નારદ મુનિ તો વિંધ્યાચળને આમ ભમાવી ત્યાંથી ચાલ્યા ગયા અને વિંધ્યાચળ મારા જીવતરને ધિક્કાર છે એમ બોલતો મનથી ઉદ્વિગ્ન થઈ ઉઠ્યો. પછી ભગવાન શંકરની તપ સાથે આરાધના કરવાનો નિશ્ચય કરી તેણે ઓમકાર તીર્થમાં રહી શિવની પાર્થિવ મૂર્તિ બનાવી અને ત્યાં સતત 6 મહિના સુધી નિરંતર શિવની આરાધના કરી. તે માત્ર શિવના ધ્યાનમાં મગ્ન થઈ રહ્યો. વિંધ્યાચળના તપથી પ્રસન્ન થઈ વિંધ્યાચળને ભગવાન શિવે પોતાનું યોગીઓને પણ દુર્લભ એવું અદ્ભુત સ્વરૂપ બતાવ્યું. પછી વિંધ્યાચળને કહેવા લાગ્યા કે હે વિંધ્ય, તારી ઈચ્છા મુજબ તું વરદાન માગ. ત્યારે વિંધ્યાચળ કહે છે કે હે શંભુ, આપ ભક્તવત્સલ મારા પર પ્રસન્ન થયા હો તો મને ઉત્તમ અને ઈચ્છિત કાર્ય કરનારી બુદ્ધિ આપો. ભગવાન શંકરે કહ્યું કે હે પર્વતરાજ, તું જેવી ઈચ્છા કરે છે, જેવું ઈચ્છતો હોઈશ તેવું જ થશે. બરાબર એ વેળાએ દેવો અને મહર્ષિઓ ત્યાં આવ્યા અને શંકરનું પૂજન કર્યું અને કહેવા લાગ્યા કે હે દેવ, હે મહાદેવ પ્રભુ, હવે આપ આ સ્થળે જ સ્થિર થઈ અને નિવાસ કરો.
પરમેશ્વર શિવ પ્રસન્ન થઈ લોકોના કલ્યાણ અર્થે ત્યાં જ રહ્યા. ત્યાં જે ઓમકારલિંગ હતું તે પછી બે સ્વરૂપે થઈ ગયું. એક પ્રણવ ઓમકારમાં રહ્યું અને બીજું ઓમકાર નામના સદાશિવ સ્વરૂપ થયું. હે બ્રાહ્મણો, આ બંને શિવલિંગો શિવ ભક્તોને ઈચ્છિત ફળ દેનારા તથા ભોગ અને મોક્ષ આપનારા છે. હે મહર્ષિઓ, આ પ્રકારે ઓમકારેશ્વરની ઉત્પત્તિ તથા તેમના દર્શન, પૂજન અને ધ્યાનનું જે ફળ મળે છે તે સઘળું મેં તમને કહ્યું છે. હવે તમને કેદારેશ્વર લિંગ વિશે હું જણાવું છું. ભગવાન શિવનું આ કેદારેશ્વર શિવલિંગ છે, એની કથા સાંભળે છે, માત્ર ભગવાનના પૂજન કરે છે, જે કેદારનાથની યાત્રાએ જાય છે તેને સ્વપ્નમાં પણ દુઃખ આવતું નથી. સૂત કહે છે કે હે બ્રાહ્મણો, ભગવાન વિષ્ણુના નર અને નારાયણ નામે જે બે અવતારો થયા હતા તેઓ બંને ભરતખંડમાં બદ્રિકાશ્રમમાં તપ કરતા હતા. તે બંને પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજાના સ્વીકાર માટે શંભુને સારી રીતે પ્રાર્થના કરી હતી. જેથી ભક્તવત્સલ ભક્તને આધીન ભગવાન શંભુ પ્રતિદિન તે પાર્થિવલિંગની પૂજામાં પધારતા હતા. એ રીતે પાર્થિવ પૂજન કરતા એ બંને વિષ્ણુના અવતારોને ઘણા દિવસો વીતી ગયા. એક વેળા પરમેશ્વર શિવે પ્રસન્ન થઈ તેમને કહ્યું, તમારી સેવાથી હું ઘણો પ્રસન્ન થયો છું, માટે તમે બંને મારી પાસે વરદાન માગો. ત્યારે લોક કલ્યાણ અર્થે નર નારાયણ બોલ્યા, હે દેવેશ્વર, આપ જો પ્રસન્ન થયા હો અને વરદાન દેવા માટે તત્પર હો તો આપ સ્વયં પોતાના સ્વરૂપે પૂજા માટે અહીં સ્થિતિ કરો. એ બંનેના આગ્રહથી કલ્યાણકારી મહેશ્વર હિમના સ્થાનરૂપ હિમાલયના કેદાર ક્ષેત્રમાં ઉત્તમ સ્વયં જ્યોતિર્લિંગ રૂપે વસી રહ્યા. એ બંનેથી પૂજાતા સર્વના સઘળા દુઃખો અને ભયનો નાશ કરનારા શંકર લોકો પર ઉપકાર કરવા માટે અને દર્શન દેવા માટે સ્વયં કેદારેશ્વર નામે ત્યાં વસી રહ્યા. તેઓ દર્શન અને પૂજન કરનારના તમામ દુઃખ દૂર કરે છે. પૂજન કરનાર ભક્તોને હંમેશા ઈચ્છિત વસ્તુ આપે છે. તે દિવસથી માંડી જે કોઈ ભક્તિભાવથી કેદારેશ્વરનું પૂજન કરે છે તેને સપનામાં પણ દુઃખ આવતું નથી.